સતી આવેલી જોઈ સતીની માં પ્રસૂતિ આવી છે. દીકરી, ખોટું લગાડીશ નહીં બેટી, તારા પિતા ભાન ભૂલ્યા પણ હું તો માં છું. માઈ માં, બીજા બધા વગડા ના. આ જગતમાં માં જેટલું હિત આપણું કોણ ઈચ્છી શકે? કદાચ વિધાતાને બદલે જો મારી માં મારું નસીબ લખતી હોય ને બાપ, તો કોઈ જિંદગીમાં રોવાનો વારો જ ના આવે. માં બધું સહન કરી શકે, દીકરાનો આંસુ સહન ન. એક જ સમય એવો હતો જેથી દીકરો રડતો હતો તેથી માં રાજી થઈ હતી. બાપ, જેથી જન્મ થયો અને બાળકનો રડવાનો અવાજ આવ્યો તેથી માને હરખ હતો. પછી ક્યારેય દીકરો રડ્યો હોય ને માં રાજી નથી થતી. દીકરાનો દુઃખ માં જોઈ ન શકે. માઈ માં, બીજા બધા વગડા ના. મોઢે બોલું માં ત્યાં તો મને હાચે નાનપણ હાંભરે અને પછી આ બધી મોટપની મજા મને કડવી લાગે. એ માના ખોળામાં જે સુખ હતું, માની પાસે જે સુખ હતું બાપ, ગમે એટલા તોફાન કર્યા હોય, ગમે એ મારવા વાહે દોડ્યું હોય, પણ દીકરો જાય દોડીને માના ખોળામાં બેસી જાય અને માં પોતાનો પાલવ ઢાંકી દે, પછી કોઈની તેવડેથી દીકરાને અડી શકવાની. આ જગતની સૌથી સુરક્ષિત સ્થાન કોઈ હોય તો બાપ એ માનો ખોળો હતો. માની સરખામણી કોણ કરી શકે? જેથી ભગવાનને તેમ કહેવાય કે પ્રેમ જોતો હોય ને તો એને જન્મ લઈને માનો પ્રેમ, એ યશોદા અને દેવકીનો પ્રેમ જોવા માટે કૃષ્ણને અવતાર લેવો પડે. એ કૌશલ્યા સુમિત્રા કૈકેયીનું વાત્સલ્ય માણવા રામને અવતાર લેવો પડે. બાપ, માની તોલે આ જગતમાં કોણ આવે? માઈ મા બાપ, બીજા બધા વગડા. બીજી બધી લાડ લડાવે પણ જે માં કરી શકે. એકવાર એક બાળકને એની માનું મૃત્યુ થયેલું. પિતાએ બીજી લગ્ન કર્યા, સાવકી માલા. થોડા સમય પછી કોઈ પૂછ્યું કે તારી પેલી જૂની માં અને નવી મામાં ફેર કેટલો? પૂછ્યું કોઈ. એટલે બાળકે કીધું કે મારી જે જૂની માં હતી ને ખોટું બોલતી હતી, આ નવી સાચું બોલે છે. હે હા, મારી જૂની માં ખોટું બોલાયા, ખોટું બોલતી. કેમ? હું તોફાન કરતો ને તો મારી જૂની માં હતી ને મને ખીજાઈને કહેતી કે તોફાન કરીશ તો ખાવાનું નહીં આપું, પણ જેવો ભૂખ્યો થાવ એટલે ખોળામાં બેહારી મને ખવડાવતી. ના પાડતી તો તોય ખોટું બોલીને ખવડાવી દેતી હતી. અને આજ તોફાન કરું ને આ એમ કે ખાવાનું નહીં આપું ને તો સાચું મને ખાવાનું નથી આપતું. જગતમાં માં જેટલો પ્રેમ કોણ કરી શકવાનો?